અમદાવાદ માંડલ અંધાપા કાંડનો મુદ્દો જે સામે આવ્યો, અંધાપા કાંડ મુદ્દે ડોક્ટર સ્વાતિ રવાણીનું નિવેદન સામે આવ્યું છે. બીજા 12 દર્દીઓને અહીંયા લાવવામાં આવ્યા તેવું ડોક્ટર સ્વાતિ રવાણી દ્વારા કહેવામાં આવ્યું છે. સોનોગ્રાફી સાથે જ માઇક્રોસ્કોપી કરવામાં આવી છે એવું ડોક્ટર સ્વાતિએ કહ્યું છે. ડ્રોપ, ઇન્જેક્શન અને દવાઓ ચાલુ કરી દીધી છે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે.
અમારી ગુજરાત રાજ્યની સૌથી અપેક્સ ઇન્સ્ટિટ્યૂટ છે, તો અહીંયાથી અમારી એક્સપર્ટ ડૉક્ટરોની ટીમ ત્યાં ગયેલી, તપાસ કરી અને બીજા 12 દર્દીઓને વધુ સારવાર અને તપાસ માટે અહીંયા લાવવામાં આવ્યા છે. ગઈકાલે રાત્રે આ બધા જ દર્દીઓ હેમખેમ અહીંયા પહોંચી ગયા છે. અત્યારે એ લોકોની હાલત જે પ્રમાણે હતી એ પ્રમાણે સ્થાયી છે, વધારે બગડેલી નથી કોઈની બી હાલત, અને 2 દર્દીઓને ઇમ્પ્રૂવ પણ થયું છે. અમારી 2 ટીમ જુદી જુદી અહીંયાથી મોકલવામાં આવી છે. એક ટીમ માંડલ હતી, બીજી ટીમ અત્યારે વિરમગામ કાર્યરત છે. એ લોકોની ફરિયાદ આંખમાં ઓછું દેખાય છે, આંખ લાલ થઈ ગઈ છે અને પાણી પડે છે અને ડિસ્કમ્ફર્ટ છે આંખમાં.